ટોટલ આખા ગામમાં 1200 ટિકિટ થાય, એટલે 1200 ટિકિટના હિસાબ મારું ને એટલે મારે બધું દેણું ભરાઈ જાય. આખા ગામે મારી આરે છેતરપિંડી કરી, પણ હવે મારે છેતરપિંડી કરી અને આખા ગામનું બૂસ મારીને ભાગી જવું. પ્લાન જ એવો કર્યો, પણ હારો પાર્ટનર એક જડી જાય ને તો મજા આવી જાય.
શું ચોપડી ને બધું લઈને બેસી ગયો?
એ સોપડી લઈને બેઠો સૌ. આમ જો, આ વખતે નોરતા આવે છે ને, ભાઈએ એકલાએ મોટું ઉદઘાટન રાખ્યું છે અને આમ જો ડ્રો હોતન રાખ્યો ટિકટુનો.
હા, નોરતાની રહી 5 દી ની વાત તારી ડોહી.
તે ઈ 5 દીમાં આમ જો બધું ભેગું કરવાનું છે. અને શું રાખ્યું ખબર?
હમ
ટિકિટો રાખી, એક ટિકિટના 300 રૂપિયા. અને આમ જો ઇનામમાં શું ખબર છે?
હમ
કોપીઓ.
કોચિયો.
કોપીઓ, પછી આમ જો એક એક્ટિવા.
હા,
અને આમ જો એવા તો અનેકો ઇનામ છે, પણ આમ જો આમાં છે ને હું એક પાર્ટનર હારો ગોતું છું, જો મળી જાય ને તો માલામાલ થઈ જાય.
પાર્ટનરમાં હું હોઉં.
જો એક વાત કહી દઉં, આ બધું ખાલી કહેવાનું છે, હા, બાકી ઇનામમાં શું છે ખબર છે?
હા હા,
એક લોટ ભરવાનો ડબ્બો, એક વેલાણું અને એક તાવીથો.
<laughs> તઈ થો
હા, કહેવાનું બધાને શું કે કોપીઓ લાગશે, આ લાગશે, ઓલું લાગશે.
તૂટી લાગશે
હા, લાગશે કાંઈ નહીં, લાગશે ખાલી ડબ્બો જ. હા, કેવડો પૈસો મળે
વેલાણું તઈ થો. એ ધોમ દુનિયાનો
તે ઈ બધો પૈસો લઈને રફુસકર થઈ જવાનું. ગામના ભલે ને રોવે, આપણે ક્યાં જોવું?
એ વાત હોય.
તો આમ જો હું અહીંયા લખવા બેહું અને તારે ગામમાં પ્રસાર કરવા જવાનું, ટિકિટ લઈ લો, ટિકિટ લઈ.
ઘરે ઘરે જ મોકલું હું, પણ જો અડધો પાર્ટનરમાં ભાગ
અડધો બડધો ન મળે, 25% કેતો જ દઉં.
તો અરે ના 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 ના, તો આવી જફામ ન પડાય.
તો જવા દે, મારે ઘણા જડી જાય છે મને.
એક કામ કર, 30% રાખ.
તારું રહી જાય, મારું રહી જાય, હિતાવી કરી દેવાય.
હાલ હિતાવી, બીજું હું હિતાવી. હાલ
હા, તો અત્યારે જ હાલ્યો જા, જા, હું અહીં બેઠો, મોકલજે.
ગામના ઘરે ઘરે થાય મોકલું.
હા, જા ફટાફટ.
જો હિતાવી ટકા લઈશ
70% દઈશ, પણ કાંઈ આમ જો આડાવરું થયું ને ટાંગા ભાંગી નાખી.
નો થાય.
જા, માલામાલ થઈ જઈશું. હિસાબ તો કર્યો તો પૈસા ઘણા વધે. કોઈ પીયો જોતો એમ જડી જાય, પટમાં પીડ્યો. તમારા બાપ ટોપ મોડલના 20 લાખ રૂપિયા લે.
હું મને કચરો જ જો બોલો, કાયમ કેટલું વારું ને તોય પાછું આવે. શું કરું? હમણાં પાછું આવશે કચરો.
એ ઘરે કોઈ છે?
એ બોલો ને. એટલે લે કા ભાઈ મગન હારું?
એ એમ કહું છું કે નોરતાની 5 દીની જ વાર રહી, ખબર છે ને?
હા એ તો ખબર જ છે, પણ તે શું થયું?
એમ કહું છું ઓલી ટિકિટમાં ભાગ બાગ નથી લેવો.
કઈ ટિકિટ?
ટિકિટ ડ્રો રાખ્યો જોરદાર. ઓલા હેઠા બેહો વાત કરું.
નોરતાનો?
આ નોરતાનો
શું વાત કરે?
કુટી લાગે, કોપીઓ લાગે, બીજી ફોર વ્હીલ ગાડી લાગે.
કોઈ હે
હા, એકાદું લગભગ ડમ્ફરે રાખ્યું.
ખટારો
હા, 100 રૂપિયા ટિકિટ.
કોઈ લાગી?
કોપીઓ લાગે ને લાગે.
લાગે તને?
એ પાછું જાડા એટલે કઈક આમ હારું પડતું હોય ને એને લગાડી દે જાડો.
હે ન હોય. એ કેટલા ભરવાના અત્યારે દેવાના અહીંયા?
હો. હા, જાડો હું અહીંયા મોટરસાયકલ ઉપર બેઠો વહેલી બજારે.
હા તો અહીંયા તું આવેલો છે
હા, ટિકિટ લેવી જલ્દી જા, હું બીજે કેતો આવું.
ને ખૂટી દઈશ કા?
તૂટી રે લે એનું નહીં કે થોડું કોઈ ભાઈ.
હા એ વાત થઈ. સારું હાલો.
એ આ લ્યો બધા ટિકિટ લ્યો, જાડો કરવા જ બેઠો તમારે ડોહો. લાય હવે પાછું બીજાને કહું.
આમ અહીંયા બપોર સડી ગયા, હજી કઈ આવ્યો નહીં, આ ખબર નહીં પડી કેવી ને. કાંઈ વાંધો નહીં, છે એટલા ઘામાં આવે એટલે આપણે તો મફતનું મારવું જ છે ને શું હોય. અહીંયા બહુ ગામને હેરાન કર્યો. હા રેડી.
હે જાડુભાઈ સારું ને?
અરે હારું જોઈને આય આય. શું ટિકિટ લેવા આવ્યો?
હા ટિકિટ લેવા આવ્યો.
બોલ કેવી લેવી હે?
કોને કોણ? મનુભાઈ.
સગનભાઈ ચાર લઈ ગયા.
હા એને લીધી
કેટલી? ચાર.
ચારેકી.
હા ચાર આખી લઈ ગયા. આમ જો ઇનામ નહીં તો તું વાત જ તને વાત કરી હતી ઓલા ઇનામની.
હા હા કઈ કેતો તો. અને કેવા કલર નો લાગે ઓલો કોઈપીયો?
કોપીઓ જો ઘણા કલર આવે, પણ તારે કેવા કલર નો જોઈએ એ પછી તને મળી જાય.
હમ કાળો કાળો હો ભાઈ, કાળો કલર.
હા જો બે બે ટિકિટ છે, એક 100 વાળી છે અને એક 300 વાળી છે. તો લાય 100 રૂપિયા લખી નાખું.
હમ અને 300 વાળી એટલે?
જો 100 વાળી ટિકિટમાં કુટી લાગે અને 300 વાળી ટિકિટ રહીને એમાં કોપીઓ લાગે.
હમ હમ કોઈપીયો લાગે 300 વાળી?
હા લાગે લાગે.
ન હોય.
હા
અને હાવ કોઈપીયો લાગી જ જાય એવું કઈ થાય?
એવું થાય.
હમ
એના 200 અલગ દેવા પડે, 500 લખાવવા પડે. 500 લખાય ને એટલે કોપીઓ તને જ લાગે.
હમ
અહીં સાઈડમાં નાનું એવું નામ લખી નાખું આવડા અક્ષરે કે એક કોપીઓ ગોબરને દઈ દેવાનો.
હમ હમ ઘેરે દેવા આવે
અરે સાવી હું તો
500 માં લાગી જ જાય
લાગી જ જાય, તને જ લાગે ને. બોલ હા લાય 500.
પાકું. હાલો ગણ લીધું હોય.
500 પૂરા જ છે ને?
હા
હા તો ગોબર તાર નામ લખી નાખું. અને હા ભાઈ
પણ આ કઈ હેત નહીં.
શું
કોઈ બોલ
તે કાકા અહીંયા હજી પરબારું નો આવી જાય, હેતુ હાલ્યું આવે. ડ્રાઈવર ટેન્કર મોટું ભરીને હાલ્યો આવે હે.
હા,
અમદાવાદમાં લાલ દરવાજે સમોસા હજી ખાય છે, અહીંયા પહોંચ્યો.
એવું છે?
હા, હજી અહીંયા પોખતાઈને વાર લાગે, સમજ્યો?
એટલે કોઈ પીએ કેટલા?
એ આખું ટેન્કર ફેર્યું હે, લાલ કલર ને પીળા કલર ને ધોરા કલર ના કેટલા હે.
હમ એમાં કોઈ પીયો મારો, કોઈ પીયો એમાં હી.
હા, તે એમાં જ હોય ને.
એને ફોન કરીને કહી દો ગોબા ન પાડે મારે કોઈ પિયા.
હા, ઈ તો મેં કીધું હે, ગોબર નો એમાં કોપીઓ હે, હરીવે આગજી.
હા, એમ ફોન કરી દો, ફોન કરી દો.
હા, ઈ હું કરી દઈશ, તું જા તમ તારા જા.
આવી ગયું, નામ લખી નાખ્યું મારું.
લખી નાખ્યો. આ જો આ ગોબરો આ
કે જ લેવા આવવાનું? ઘરે દઈ દઈશ
દશેરાંદી દશેરાંદી અહીંયા આટો મારવાનો, પછી તારે પાછું વહી જવાનું.
પેલા દી. એમ નામ કે ઠીક ઠીક લાગે જ છે તો પછી શું હોય.
એ આ પડ્યું હોય લઈ જવાનું.
સારું હાલો.
હા, જા જા જા.
હા.
કોઈ પીયો જોતો કાળા કલરની મફત જઈને આવતો હોય કે ડ્રાઈવર ને કીજે હેરવી આકે. હવે અહીં કયો ડ્રાઈવર ને કોણ જાણે શી ખબર. આ ગોબર એક આયો, હજી કેમ બીજા આયા નહીં?
અહીંયા તમારા બાપ 10 રૂપિયા નો ટિકિટ આવે. 10 રૂપિયા કે ટિકિટ? ડોહન ડોશી મંડાઈ ગયા હતા. ભીખાવ, હે ભીખા, મારો દીકરો ખાટલામાં હું તો કમાન નહીં ખોલે. ભીખા,
એ હું તમને શું કહું છું,
હા,
મારે છે ને સનિયા સોલી લેવી છે. 5 દી થી છે ને સનિયા સોલી લેવાનું ભેક ના હાવ, તો તમારા પાસે પૈસા થોડાક દ્યો ને.
સણિયા સોલી લેવાની વાહે નો આવે તાર ડોહો.
હા, હમણાં છે ને 5 દી ની જ વાર છે નોરતાની હવે તો.
હા, 5 દિન કે હું અત્યારે કામમાં છું, તું જા, ઘરે આવીને લઈ દઈશ.
હા, અને મેં વાત એ સાંભળી છે, ગામમાં કોક પસાર કરે છે કે નોરતામાં છે ને એખોલ ઇનામમાં જો ગરાના છે.
ના ના ના, ઈ ટિકિટ તું કે ને ઈ ટિકિટ તું દે હે, એનું કરતો હરતો જ હું સૌ. ઈ ટિકિટ તું ન લેતી.
પણ તમે તમારે લેવી જ છે, મેં કીધું ને મારે લેવી જ છે.
હા, ના, તું ન લેતી.
ના, મારે લેવી છે, મેં કીધું ને.
એ મારથી ઉપર જાડો છે, જાડો એજન્ટ છે.
હા, તે ઝાડિયું ક્યાં છે?
એ વૈસલી બજારે મોટરસાયકલ ઉપર બેઠો છે.
હા, તે હું એને જઈને કહું હો.
અહીંયા શું લેવા જા?
એ મારે ટિકિટ લેવી છે.
ટિકિટ વાળી ટિકિટ ન લેતી, ન લેતી, ના પાડું એટલે ન લેવાય.
કા કા પણ શું થયું?
એમાં એવું છે, જાડો રહ્યો ને એજન્ટ છે, એ મારથી મોટો છે અને આ બધું છેતરવાનું ધંધા છે. એમાં એવું છે, ઇનામમાં દેખાડવાનું કોઈ પિયા ને કુટીયું ને મોટરસાયકલ અને દેવામાં છે ને લોટના ડબ્બા જ છે ખાલી.
અરે મારા બાપ રે, એટલે તમે બે છે ને લૂંટવાના ધંધા કરો છો હે?
એટલે જાડો એવું કહેતો હતો, હું 30 ટકામાં છું, હું આપણે ફૂલ ટકામાં નથી.
મહણિયા આવી રીત લૂંટાય નહીં, તમને બેયને છે ને જીવતા જીવડા પડશે. લાય જાડિયાને જઈને કહું. જો હાલ તું અહીંયા હાલ.
એ પણ પાર્ટનર છે.
બંધ કરાઈ નાખવું છે તમારે બે.
મારું દીકરો હજી કોઈ આવ્યું નહીં બોલ. આ ગોબરો જ્યો પછી કોઈ આવ્યું જ નહીં, પનોતી જ મહણિયો ઈ છે. આ 500 ખાલી આયા છે, આવા રોજના ખાલી 12-13 હજાર આવી જાય ને તોય 9 દીમ કેટલે બુહડીઓ વાઈ દઉં, પણ કોઈ આવતું ના.
આય મારી ટિકિટ લેવી છે.
અરે મળી જાય, લાવો લાવો. કેટલા વારી કાઢું? 100 વારી, 300 વારી, કેટલા વારી?
એક કામ કરીને 1000 વાળી કાઢ ને, એટલે તમારી બુસ મારવા કામમાં આવે.
બૈરાન ટિકિટ નથી દેતા.
હે, કોને કીધું નથી દેતા એમ?
ના, બંધ કર્યું, દેતા તા પણ પછી બંધ.
ક્યારે જાડા બંધ કરી નાખ્યું?
તું આવ્યો પછી
પ્રસાર કરતો જ ગામમાં, સમજ્યા તા અહીંયા.
મને ખબર જ તું તાર તું ને તાર વહુ બે હારે આયા ને એટલે મને ખબર જ પડી ગઈ હતી કે બાફી માર્યું બધું એમ.
એ હા, તી બફાઈ જ જાય.
હું જાઉં હો હવે.
ઈ મારો ઘરવાળો છે, મને ન કેતો કોને કે? 1000 વાળી નહીં, 2000 વાળી રખાય, એટલે તમારે બુસ મારવામાં સરખી રીતનું કામ આવે.
જાડા ગામનાનું લખાણ છે આમ હાલે.
આમ જો, હું તને શું કઉ છું, હવે છે ને આવી ટિકિટ ન વેચતો, નકર આખા ગામમાં કહી દઈશ કે આ બધા છે ને એ ભેગા થઈને બુસ મારવાના ધંધા કરે છે.
એ આનો પ્લાન હતો બધો.
હાલે હાલે.
લાય ઓલા પૈસા લાય,
એ આયા જ નહીં એનું,
પૈસા લાય કીધું ને.
પણ એ આયા જ નહીં કાંઈ.
30% આયા છે કઈક.
જો જો હાસુ બોલો ને, લાય
હાલે હાલે આમાં
લાવો એ પાકી. આખા ગામમાં જેને ટિકિટ લીધી હોય ને પૈસા પાછા દી આવા છે.
ના તું સંભાળ, મારી પાસે નહીં રે.
તું સંભાળ ને ભાઈ, તું સંભાળ ને, હું તને કહું છું ને.
ઉપટ ઉપટ હાલ, જો એમ વેતી નો થઈ જા.
એલા ગામ મૂકીને વહી જાઉં, ગોબરો બંદૂક લઈને આવતો હોઈશ.
બધાને કહી દેવું છે, હજે માર ખવડાવો છે.
ગામમાં નો કેતી હો.
અને આવા ધંધા કેદું ના કરવાનું ચાલુ કરી નાખ્યા તે.
કોને? મેં નથી, આ જાડે મને 30% રાખ્યો.
હા, હવે ખોટી ના ખોટું બોલ, હાલ ઘરે જઈને તારા ટાંગા ભાંગી નાખવા.
જાડાનું મારું ગામમાં નો કેતી.